તો ગુડ મોર્નિંગ. તો આપણે ઉઠી ગયા છીએ. આજે છે સન્ડે, તો આપણે તો નાસ્તો તો કરી જ લીધો છે. નાસ્તામાં જે આપણે પૂરી બનાવી હતી અને ચા હતો. તો આપણે એને નાસ્તો કરી લીધો છે. હવે કરી લઈએ આપણે કામ. તો ફટાફટ આપણે કચરા પોતા કરી જ લઈએ. જો કપડાં ધોવાના હોય તો મશીનમાં નાખી દેશું. હવે તો મશીન છે જ તે, તો આપણે નાખી દઈશું ફટાફટ. પછી કપડાં ધોવાઈ જઈશું જ. મારા મમ્મીને પૂછી જોઉં, આપણે કપડાં ધોવાના હોય તો આપણે નાખી દઈશું મશીનમાં. ત્યાં સુધીમાં આપણે કચરા પોતા કરી નાખી, પછી આપણે જે કપડાં લઈને જઈશું, આપણે ધોવાના હોય તો મમ્મીને કહીને આપણે મશીનમાં નાખી દઈશું. એટલે કપડાં ધોવાઈ જ જવાના છે, હજી સુકાવાની ટેન્શન રહે. વરસાદ ન આવે તો કપડાં પણ સુકાઈ જાય ફટાફટ. એટલે મશીનમાં કોરા થઈ જ જવાના છે, ફૂલ આમ ઉતરી જવાના છે. પછી આપણે સુકાવાની ટેન્શન રહે. સુકાવાય તો જાય જ તે, વરસાદ ન આવે તો, તડકો હોય તો સુકાઈ જ જાય આરામથી. ગાઈસ, તો અત્યારે મેં નાખી છે માટી વાળમાં, કેમ કે વાળ થોડાક ડેમેજ થઈ ગયા હતા અને આ માટીમાં આપણે એને છાશ નાખી દીધી હતી ને રાતે પલાળવા મૂકી દીધી હતી અને આપણે અત્યારે નાખી લીધી છે. તો પછી થોડીક વાર પછી હેર વોશ કરી નાખવાના. પછી છે ને ડેમેજ હોય ને થોડાક થઈ જાય સરખા. તો આપણે એકાદ અને એકાદ નાખી છીએ. મારા કાકીએ પણ નાખી છે. તો આપણે જમવા બેસી ગયા છીએ. તો આજે જમવામાં છે તીખા ભાત. તો આપણે જમી લઈએ ફટાફટ. થઈ ગયું છે. આપણે વડાપાઉં લઈ આવ્યા છીએ, તો આપણે નાસ્તો કરી લઈએ. અને મારા બા અત્યારે તસબી પડે છે અને વડાપાઉં, ચટણી ને મરચાં છે, તો આપણે ફટાફટ ખાઈ લઈએ. ગાઈસ, તો હું ગઈ મારા ફઈના ઘરે. મારા ફઈના ઘરેથી હું આવી ગઈ છું. તો અહીંયા મારો બ્લોગનો એન્ડ કરું છું. મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, પોતાની. બાય.